RAJKOT જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું અને આજે નગરપાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેન બારોટની વોર્ડ નંબર નવની વરણી થઈ છે. ઉપપ્રમુખ તરીકે ચિંટુભાઈ રણછોડભાઈ કોયાણી વોર્ડ નંબર ચાર, કારોબારી ચેરમેન તરીકે સીસી અંટાળા વોર્ડ નંબર ચાર. ધોરાજી નગરપાલિકામાં આજે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂકની જાહેરાત કરાઈ. ભાજપના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
લોકોની
પહેલા તો મારી બહેનોને પાણી માટેની જે પાણીની ફરિયાદ છે, જ્યાં જ્યાં અમે વોટ લેવા ગયા ત્યાં ત્યાં પાણીની ફરિયાદ છે. પહેલા અમારો ઈરાદો એ છે કે પાણી પૂરું કરવા માટે.
શુદ્ધ પાણી નથી આવતું અને છ છ દિવસે પાણી, શું કહેશો?
પાણી આવે, પાણી આવશે, શુદ્ધ જ પાણી આવશે, પણ એને થોડી વાર લાગશે. બાકી પાણી ચાર દિવસે તો અમે કરવા બેઠા જ છીએ અત્યારે તો.
સાફ સફાઈના પ્રશ્નો છે, ભૂગર્ભના પ્રશ્નો છે અને રોડોસના પ્રશ્નો, શું આ બાબતે કહેશો?
એ બધું દરેકની સમસ્યા પૂરી કરવા જ અમે બધા બેઠા છીએ.
હાલ જે ધોરાજી નગરપાલિકામાં તમને પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે જે લોકોએ મત આપ્યા છે એ મતદારોને શું કહેશો તમે?
બધાને, મતદારોને બધાને આભાર માનું છું બધાનો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.